નમસ્કાર ખેડૂત મિત્રો, હું ચક્ર સાંખટ, મદદનીશ ખેતી નિયામક, આપ સૌનું કૃષિ દર્પણ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આ વિડીયોના પહેલાંનો એક વિડીયો આપણે ખેતી તારી ખોટમાં ઘાયલ આ ગીત થકી કૃષિની માહિતી તમને મેં આપવાનો પીરસવાનો પ્રયત્ન કરેલ અને આપ સૌને આ કૃષિ ગીત ખૂબ ગમ્યું એ જાણીને મને ખૂબ આનંદ થયો. ખેડૂત મિત્રો, આજના વિડીયોના માધ્યમથી આપણે મગફળીના પાકની અંદર આવતી ફૂગનો રોગ, જેને થડનો કોહવારો અને ડોડવાનો સડો તરીકે ઓળખીએ છીએ અને અંગ્રેજી ભાષામાં stem rot તરીકે અને ખેડૂતની ભાષામાં સફેદ ફૂગ અથવા તો રાખોડીના નામે જે ઓળખીએ છીએ, એ આ જે ફૂગજન્ય રોગ છે એ ફૂગજન્ય રોગને આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. ખેડૂત મિત્રો, આ રોગની ઓળખ અને ચિહ્નની જો વાત કરીએ તો થડના સડાની શરૂઆત મગફળી ઉગ્યા બાદ સામાન્ય રીતે 30થી 35 દિવસનો પાક થાય ત્યારે આ જોવા મળતી હોય છે. હવે મગફળીના પ્રકાંડને જમીન લગોલગ જ્યાં જમીનની સપાટી છે એની પાસેથી આ રોગ લાગે છે અને ત્યારે સૌ પ્રથમ નીચેની જે ડાળીઓ છે એ ડાળીઓ છે એ પીળી પડવા લાગે છે. જમીનની સપાટી પાસે સફેદ ફૂગના તાંતણા જોવા મળે છે અને રોગ આગળ વધે તેમ આ ફૂગ રાખોડી રંગની બને છે અને ફૂગના જે તાંતણામાંથી રાઈના દાણા જેવી પેશીઓ બને છે અને આ પેશીઓ છે, આ દાણાદાર જે પેશીઓ છે એને સ્ક્લેરોશિયા તરીકે ઓળખાય છે અથવા તો એને સ્ક્લેરોશિયા તરીકે સ્ક્લેરોશિયા કહેવાય છે. હવે આવી દાણાદાર ફૂગની પેશીઓ છે એ જમીનમાં વર્ષો સુધી પડી રહે છે અને પાકને રોગનો ચેપ ફેલાવવામાં કારણભૂત બને છે. પાન ઉપર ભૂરા બદામી રંગના ટપકા જોવા મળે છે અને આવા જે ટપકા છે એ પાનની સપાટી ઉપર પ્રસરતા એ મોટા બને છે. રોગની તીવ્રતા વધારે હોય ત્યારે પાન, ડાળી અને ડોડવાને પણ અસર થાય છે અને સુકાવા લાગે છે. ડોડવાની ફૂતરી છે એની ઉપર સડો લાગે છે અને અંદરના જે દાણા છે એ પણ નબળા પણ બને છે. આવા રોગિષ્ટ ડોડવાઓ ઉપર રોગની દાણાદાર પેશીઓ પણ જોવા મળે છે અને સફેદ ફૂગ પણ જોવા મળે છે. હવે આ રોગનો જે ફેલાવો છે કઈ રીતે થાય છે તો જોઈએ તો આ રોગ છે જમીનજન્ય રોગ છે. ખેડૂત મિત્રો, જમીનજન્ય રોગ હોવાને કારણે એ દર વર્ષે એકનો એક પાક અથવા તો 3થી 4 વર્ષ સુધી સતત મગફળીના પડામાં મગફળીનું વાવેતર થાય અને એકને એક ચાસની અંદર જો મગફળીનું વાવેતર કરવામાં આવે તો આનો ઉપદ્રવ છે વધારે જોવા મળે છે. હવે જમીન મારફત ફેલાય છે અને રોગના જે ફેલાવાનું મુખ્ય માધ્યમ છે એ જમીન છે. ખેડૂત મિત્રો, જમીનમાં પડી રહેલા રોગના અવશેષો છે અને રોગના જે બીજાણુ છે એ રોગનો ચેપ લગાવવા મુખ્ય કારણરૂપ બને છે. ઘણીવાર મગફળીના જે બિયારણ છે એની સાથે પણ રોગની પેશીઓ કે રોગના ચેપવાળા બીજ હોય તો પણ આ રોગ ફેલાવવામાં કારણભૂત બને છે. હવે ખેડૂત મિત્રો, આ રોગના બીજાણુ છે એ સુષુપ્ત પેશીઓ જમીનમાં પડી રહેલી હોય છે. તે 3થી 5 વર્ષ સુધી, ઘણી વખત 8-9 વર્ષ સુધી ટૂંકમાં એ જીવતી રહી અને નવા પાકને રોગનો ચેપ લગાડવામાં કારણભૂત બને છે. આ રોગના બીજાણુઓ છે એની પેશીઓ ઊંચા ઉષ્ણતામાને અને જમીનમાં ઓછા ભેજ કે ભેજ વિનાની જે જમીન છે, જેમાં જમીન સુકાઈ ગઈ હોય ત્યાં વધુ સક્રિય અને રોગ ફેલાવવામાં ઝડપી બને છે. જ્યારે ભેજવાળી ભીની જે જમીન છે એમાં આ રોગના બીજાણુઓ છે એ ઓછા સક્રિય અને રોગ ફેલાવવામાં નબળા પડતા હોય છે. એટલે કે સૂકી જમીનમાં વધારે ફેલાવો ટૂંકમાં રોગ ફેલાય છે અને ભેજવાળી જમીન હોય તો ઘડીકમાં ઓછો ટૂંકમાં એનો ફેલાવો થતો હોય છે. જમીનમાં પડી રહેલ જે અડધા છોડના કાળા ઘણી વખત ડાંખરા હોય છે અથવા તો પૂરેપૂરા જે ખૈડા વગરનું જે સેન્દ્રિય ખાતર નાખ્યું છે એની અંદર આ બીજાણુઓ છે વધારે સક્રિય થતા હોય છે. હવે સામાન્ય રીતે આ રોગના ચિહ્નો છોડ ઉપર કે જમીન પર ઝડપથી જોવા મળતા નથી, પરંતુ એકવાર રોગના ચેપ લાગે તે પછી અનુકૂળ વાતાવરણ મળતા આ જે રોગ છે એ ટૂંકમાં ફેલાતો હોય છે. આ રોગના સ્ક્લેરોસિયા એટલે કે જે પેશીઓ છે એ 30થી 36 ડિગ્રી ઉષ્ણતામાને રોગને ખૂબ ઝડપથી એ એનો ફેલાવો કરે છે, એનો પ્રસરે છે. એટલે કે જ્યારે વાતાવરણમાં 30થી 36 ડિગ્રી જેટલું તાપમાન થાય ત્યારે આ રોગ વધારે ફેલાતો હોય છે. આ રોગથી પાકમાં કેવા પ્રકારનું નુકસાન થાય? તો કે આ રોગની જે તીવ્ર અવસ્થા એ મગફળીના જે મૂળ છે અને થડને સડો લાગે છે. હવે શીંગોની ફોતરી છે એ સડી જતાં અંદર રહેલા જે દાણા છે એ પણ સડવા લાગે છે અને એને સડો લાગે છે. ઘણા જે દાણા છે અને શીંગો બગડી જવા પામે છે અને મગફળી છે ઉપાડતી વખતે શીંગ છે તૂટી જાય છે અને જેને કારણે ઉત્પાદનમાં પણ ઘટ આવે છે અને મોટું નુકસાન થાય છે. હવે કાપણી પહેલાં છોડ પર સડી જવાના કારણે જે ચારાના ઉત્પાદનની અંદર પણ મોટું નુકસાન થાય છે. શીંગો નબળી અને હડાવાળી હોય છે અને એને કારણે એની ગુણવત્તા છે એ નબળી હોય છે, એને કારણે આપણે ખેડૂતોને બજાર ભાવ પણ મળતા નથી. હવે રોગનું નિયંત્રણ ખેડૂત મિત્રો કઈ રીતે કરવું એ ખૂબ અગત્યનું છે, કારણ કે રોગ થવાના કારણો તો આપણે જાણી લીધા કે કઈ રીતે થાય છે, બરાબર? તો હવે આ જે રોગનું નિયંત્રણ છે એ ખૂબ અગત્યનું છે. સામાન્ય રીતે ખેડૂત મિત્રો રાસાયણિક નિયંત્રણ આ રોગનું કરવું રાસાયણિક રીતે ખૂબ અઘરું છે, કારણ કે રાસાયણિક રીતે નિયંત્રણ કરવાની અંદર પરિણામો એટલા બધા સાંપડતા નથી, કારણ કે મગફળી છે એનો વિકાસ એટલો થઈ ગયો હોય છે કે દાવડા ભળી ગયા હોય છે, ખેતર ઢંકાઈ ગયું હોય છે, નીચે ટૂંકમાં છાંયડો થઈ ગયો હોય છે, સૂર્યપ્રકાશ જતો ન હોય અને દવા પણ છેક સુધી સિસ્ટમિક હોય તો પણ, કારણ કે જમીનજન્ય રોગ હોવાને કારણે એ જમીનમાં પણ તાંતણા બનાવે છે, એટલે આ બધે તાંતણા સુધી સિસ્ટમિક દવા પહોંચી ન શકે, એટલે આનું રાસાયણિક નિયંત્રણ કરવું ખૂબ અઘરું છે. પરંતુ એનું જૈવિક નિયંત્રણ છે એ ખૂબ આશીર્વાદરૂપ છે અને ખૂબ સારો ઉપાય છે. હવે ખેડૂત મિત્રો જૈવિક નિયંત્રણની જો વાત કરીએ તો આપણે એક વીઘે 1 કિલોગ્રામ tricoderma લેવાનું છે, 1 કિલોગ્રામ pseudomonas લેવાનું છે અને 20 કિલો દિવેલીનો ખોળ લેવાનો છે. દિવેલીનો ખોળ અથવા તો સેન્દ્રિય ખાતર, ફાર્મયાર્ડ મેન્યુઅર, એટલે કે આપણે જે ગળત્યું ખાતર છે એ હળી ગયેલું હોય તો 50 કિલો એ લેવાનું છે. હવે ખેડૂત મિત્રો આપણે આ જે કિલો tricoderma અને 1 કિલો pseudomonas છે એને 20 કિલો જે દિવેલીનો ખોળ છે એ દિવેલીના ખોળની અંદર આપણે મિક્સ કરી દેવાનું છે. મિક્સ કર્યા પછી એને છાંયડે આપણે એ રાખવાનું છે અને ત્યારબાદ 1 કિલોગ્રામ આપણે ગોળ લેવાનો છે અને ગોળને છે એ પાણીમાં ઓગાળી અને પછી આપણે આ જે દિવેલીના ખોળની અંદર tricoderma અને pseudomonas જે નાખેલું છે એની અંદર આપણે છંટકાવ કરી દેવાનો છે અને મિક્સ બરાબર કરી અને એને કંતાનથી ઢાંકી અને છાંયડે આખી રાત એને પડ્યું રહેવા દેવાનું છે. ત્યારબાદ બીજા દિવસે બપોર પછી સાંજના સમયે આપણે મગફળીની અંદર જ્યાં પણ આ સફેદ ફૂગ લાગી છે અથવા તો નથી લાગી, આગલા વર્ષે લાગી હોય તો પણ આપણને શક્યતા દેખાતી હોય તો આપણે ઊભા પાકની અંદર થળિયાની નજીક આપણે એને ડ્રેન્ચિંગ કરી દેવાનું છે, બ્રોડકાસ્ટિંગ કરી દેવાનું છે, વેરી દેવાનું છે. આજે આપણે ખોળ છે એ જે મિશ્રિત ખોળ છે એ, એટલે એને આપણે થળીની નજીક આપણે ચાસની અંદર વેરી દઈશું તો આનું જ્યારે જમીનમાં ભેજ હોય એ ભેજ હોવો ખાસ જરૂરી છે. જમીનમાં ભેજ નહીં હોય તો આપણને tricoderma એટલું બધું કામ કરશે નહીં. અને ખેડૂત મિત્રો, tricoderma એટલું બધું આશીર્વાદરૂપ છે કે એના જીવાણુઓ છે એ વિપરીત પરિસ્થિતિમાં પણ જીવિત રહી શકે છે. એને કારણે એ ખૂબ બધી જ બાયોએજન્ટની અંદર આ tricoderma છે એ ખૂબ પ્રચલિત બન્યું છે. તો ખેડૂત મિત્રો, આને આપણે નાખી દઈશું જમીનમાં ભેજ હોય ત્યારે, તો આપણને આ જે બાયોલોજીકલ કંટ્રોલ એટલે કે જૈવિક આપણને આ ફૂગનું જે કંટ્રોલ થશે, કારણ કે આ જે સ્ક્લેરોશિયા છે, સફેદ ફૂગ છે, એના જે બીજાણુ છે એને આપણી જે tricoderma છે એના બીજાણુ ટૂંકમાં ખાવાનું કામ કરશે. એટલે આ જે આપણી ફાયદાકારક ફૂગ છે tricoderma એ આપણી નુકસાનકારક દુશ્મન ફૂગના જીવાણુને ખાઈ જશે. એટલે આપણે ધીમે ધીમે એની ઉપર આપણે કંટ્રોલ મેળવી શકશું અને લાંબા ગાળા સુધી જ્યાં સુધી મગફળી પાકશે ત્યાં સુધી એનો લાંબા સમય સુધી એનું રિઝલ્ટ આપણને મળશે. ઘણી વખત ખેડૂત મિત્રો, જો ટ્રાઇકો આપણે બીજ માવજત જો આપી હોય અને જો તમે દિવેલીનું ખોળ અને tricoderma દાણા આપણે મગફળી વાવતા વખતે નાખ્યા હોય તો આટલો બધો તમને સફેદ ફૂગવાનો પ્રશ્ન આવવાનો કોઈ પ્રશ્ન નથી. પણ જો એ ન નાખ્યું હોય tricoderma પાયામાં એટલે કે મગફળી વાવતી વખતે, તો આપણે વાવણી બાદ 30થી 35 દિવસે આપણે એક પંપની અંદર સારા ગુણવત્તાનું સારા જીવાણુ ધરાવતું 1 ગ્રામની અંદર 2 કરોડ જેટલી જો સંખ્યા ટ્રાઇકોડર્માની જો હોય તો એવું ટૂંકમાં tricoderma છે એ 50 ગ્રામ એક પંપની અંદર આપણે નાખી અને એને નોઝલ કાઢી અને ડ્રેન્ચિંગ એટલે કે થડ નજીક આપણે એને ટૂંકમાં પાઈ દેવાનું છે જ્યાં ફૂગ લાગી હોય ત્યાં, તો પણ આપણે એનું નિયંત્રણ મેળવી શકશું. હવે ખેડૂત મિત્રો, જો તમારા ખેતરની અંદર આવી સફેદ ફૂગ આવે અને એકલ એકલ છોડની અંદર જોવા મળે તો તમે એને ઉપાડી લઈ ત્યાં એ ફૂગ છે જમીન ખેતરમાં ક્યાંય બધે ફેલાવો ન થાય એટલા માટે એને સુરક્ષાની સાથે આપણે ખેતર બહાર કાઢી અને એનો નાશ કરવાનો છે. અને જ્યાંથી આપણે મગફળીનો છોડ ઉપાડીએ છીએ ત્યાં જમીન છે એ પગથી દબાઈ દેવાની છે અને ત્યાં tricoderma જો નાખી શકો તો બેસ્ટ. અને બીજું કે જો આંતરખેડ છે એ વધારે પડતી જો કરશો તો આ ફૂગનો ફેલાવો વધારે થશે. એટલે કે જો ભેજનું પ્રમાણ જમીનમાં ઘટશે તો આ સફેદ ફૂગ છે, રાખોડીયો રોગ છે એનું પ્રમાણ ખૂબ વધશે. તો હંમેશા આપણે જમીનમાં ભેજ જળવાઈ રહે. જો વરસાદની બહુ વધારે ખેંચ જણાય, બે વરસાદની વચ્ચે મોટો ગાળો જણાય તો જો પિયતની સુવિધા હોય તો આપણે પાઈ દેવી, જેથી કરીને આ સફેદ ફૂગનો છે એ વિકાસ ઓછો થાય અને આગળ વધતી અટકે. તો ખેડૂત મિત્રો, આ માહિતી તમને ખૂબ ઉપયોગી થશે. આ માહિતી મગફળી વાવતા તમામ ખેડૂતો સુધી પહોંચાડવાના તમે પ્રયત્ન કરજો. આ વિડીયો ગમે તો તમે લાઇક પણ કરજો, બીજાને શેર પણ કરજો અને ખાસ તમે મને કોમેન્ટ કરીને જણાવજો જો માહિતી તમને સારી લાગી હોય તો. ખેડૂત મિત્રો, આ વિડીયો અહીં પૂર્ણ કરું છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.